ગેસ ચાલુ કર્યા વગર માત્ર ગણતરીની મિનિટોમાં જ તમે પણ રક્ષાબંધનની સ્પેશિયલ સ્વીટ બનાવવા માગતા હોય તો આ વિડીયો તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી દાળિયાની દાળમાંથી સ્વીટ કઈ રીતના બનાવવી તેની રેસીપી શેર કરી રહી છું. તો વધારે સમય ન બગાડતા વિડીયો શરૂ કરીએ. અહીંયા વજનથી જોઈએ તો મેં 200 ગ્રામ જેટલી દાળિયાની દાળ લીધેલી છે. આ દાળિયાની દાળમાંથી આપણે બારીક પાવડર બનાવીને સ્વીટ બનાવવાના છીએ. જો તમે સ્પેશિયલી ખાંડ ના ખાતા હોય તો અહીંયા આ સ્વીટનેસ માટે તમે સાકરનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા દાળને હું મિક્સર જારમાં ઉમેરી દઈશ. હવે અહીંયા આપણે રક્ષાબંધનની સ્પેશિયલ સ્વીટ બનાવી રહ્યા છે, તો વજનથી જોઈએ તો હું અહીંયા 100 ગ્રામ જેટલી ખાંડ લઈશ, એટલે કે 250થી 250 ગ્રામ દાળિયાની દાળ સામે 100 ગ્રામ જેટલી ખાંડ મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ 2થી 3 એલચીને આવી રીતના તોડી અને તેના દાણાને આમાં ઉમેરી દઈશું, જેથી કરીને આ સ્વીટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે મિક્સર જારને ચર્ન કરી અને સરસ રીતે તેનો પાવડર બનાવી લઈશું. પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ તેને મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે અહીંયા એક મોટી ચમચી જેટલું ઘરમાં રહેલો મિલ્ક પાવડર ઉમેરી દઈશ. મિલ્ક પાવડરની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે. જો અત્યારે તમારે મિલ્ક પાવડર બનાવવો ના હોય તો તમે 2 ચમચી જેટલી ઘરની જે તાજી મલાઈ હોય તેનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા મિલ્ક પાવડરને દાળિયાની દાળ સાથે સારી રીતે મિક્સ કરી લીધેલો. આમાં બિલકુલ લમ્સ નથી. જો તમારા મિક્સચરમાં લમ્સ રહી ગયેલા હોય તો તમારે આ પાવડરનો ઉપયોગ ચાળીને કરવો. હવે અહીંયા દાળિયાની દાળ મેં જે મેઝરમેન્ટથી લીધેલી હતી તેનું અડધાથી પણ અડધું અહીંયા આપણને દૂધ જોશે. દૂધને આપણે ઓલરેડી મોરું જ લેવાનું છે અને રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેશું. તો તમે જુઓ છો એ રીતના હવે ધીમે ધીમે અડધાથી પણ અડધા દૂધમાં આપણે લોટને બાંધીને તૈયાર કરી લીધો છે. હવે સરસ રીતના લોટ બંધાઈ જાય ત્યારબાદ ઘીવાળો હાથ કરી તેને મસરી લેવાનો છે, જેથી કરીને આપણી સ્વીટ એકદમ સરસ બને. તો છે ને એકદમ ઇઝી, ગેસ પાસે જાયા વગર જ ગણતરીની મિનિટોમાં આ સ્વીટ તૈયાર થઈ જાય છે. તો હવે આ સ્વીટનું નામ છે એકદમ ઇઝી અને ટેસ્ટી એવા દાળિયાની દાળના પેંડા. આગળ હું તમને આ સ્વીટમાંથી બરફી અને એ પણ ડેકોરેટિવ કઈ રીતના બનાવાય તે પણ શીખવાડીશ. હવે હળવા હાથે આવી રીતના ગોળ લુવા કરી અને તેને બંને હાથ વડે પ્રેસ કરી અને પેંડા તૈયાર કરી લઈશું. તમને પસંદ હોય તો અહીંયા વરખ લગાડી શકાય, કોઈ પણ એક કેસરનું તાતણું અથવા તો તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ્સથી તેને ગાર્નિશ કરી શકાય. તો હવે તૈયાર થયેલા પેંડાને સાઈડમાં રાખેલી પ્લેટમાં મૂકી દઈએ. તો આ જ રીતે હવે હું અહીંયા બધા પેંડા બનાવીને રેડી કરી લઈશ.
તો હવે અહીંયા પેંડા બનાવ્યા બાદ જે બેટર વધે છે તેમાંથી હું તમને બરફી બનાવવાની રેસીપી શીખવાડી રહી છું. તેમાં બિલકુલ કંઈ જ નથી કરવાનું. હવે આટલો ડફ વધેલો હતો તો હું અહીંયા એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈશ અને તેમાં આ બેટરને ઇવનલી પાથરી લઈશ, જેથી કરીને આપણે આસાનીથી બરફી જેવા પીસીસમાં તેને કટ કરી શકીએ. હવે ઘરમાં રહેલા કોઈ એક સ્પેચ્યુલાની મદદથી પણ તમે આને આવી રીતના ઢાળી શકો છો. હવે મારી પાસે અત્યારે સિલ્વર જે વરખ આવે તે અવેલેબલ હતો, તો હું આની ઉપર તેને લગાડી દઈશ. વરખ લગાડાઈ જાય ત્યારબાદ આપણે તેને એક જ સરખી સાઇઝમાં કટ કરી લઈશું. તો પેંડાની સાથે સાથે બરફી પણ અહીંયા તૈયાર છે. તો આવતીકાલે સવારે પણ તમે આ જે ઇન્સ્ટન્ટલી બની જાય તેવી સ્વીટ ઘરે રેડી કરી અને મહેમાનોને અને પોતાના વહાલ સોયા ભાઈને ખવડાવી શકો છો. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.